અબડાસા તાલુકાના રામપર ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામોના બે ઉમેદવારોએ ફોર્મ ભર્યા. અબડાસા તાલુકાના રામપર ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામો રામપર, લૈયારી, ત્રંબો, હરિપર સરપંચની ચૂંટણીના ઉમેદવાર બે લોકોએ ફોર્મ ભર્યું છે, જેમાં સરપંચની સીટ લેડીઝની છે, જેમાં સામસામે બે ફોર્મ ભરાયા છે, જેમાં લક્ષ્મીબેન હારૂન કોલી તેમની સામે વિજુબાઈ સાગર રબારીએ ફોર્મ ભર્યું છે. જેમાં સભ્યોના કુલ વોર્ડ આઠ છે, તેમાં વોર્ડ નંબર છમાં ચૂંટણી થશે. હરિપરના નોજુબેન રાજારામ તેમની સામે તગુબેન રામજી ભટ્ટે ફોર્મ ભર્યું છે. તેમજ વોર્ડ નંબર સાતમાં મીનાબા કરણસિંહ જાડેજા તેમની સામે ગીતાબા જયુભા જાડેજાએ ફોર્મ ભર્યું છે. સરપંચના ઉમેદવાર લક્ષ્મીબેન કોલીના પતિ હારૂનભાઈ અગાઉ રામપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ રહી ચૂક્યા છે. બીજી તરફ લૈયારી ગામના રહેવાસી સાગરભાઈ રબારીના ધર્મપત્ની વિજુબેન રબારીએ સરપંચ પદનું ફોર્મ ભર્યું છે. સાગરભાઈ રબારી દરેક સમાજ સાથે સંકળાયેલો માણસ છે. છેલ્લા પચાસ વર્ષથી રબારી સમાજમાં કોઈ પણ સરપંચ ન બનતા હાલ સાગરભાઈ રબારીના ધર્મપત્નીએ ફોર્મ ભર્યું. દરેક ગામમાં ખૂટતી કડીઓ પૂરી કરશે એવી ખાતરી આપી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Hello, મુંહિંજો નાલો મમુ ખેંગાર, ગામ લૈયારી जा। અસાંજી ગિનાતી जी બાઈ અસાં ઉભિયારી आहे अने મિણી સાથ સહકાર અસાંખે ॾिनो आहे। પ્રજા અસાંજી મળે ચઈ ગામે जी, અસાંखे ચઈ ગામે जी રામપર, ત્રમો, હરિપર, લૈયારી મિણી અસાંખે બહુ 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 અસાંખે આભાર ॾिनो आहे अने અસાંખે ચૂંટ્યો આહિયો અને ચૂંટીંદાसूं જંગી બહુમતી से। અસાં વિકાસ जा કમ કरींदासूं। ચૂંટી પાછળ ही છોકરી બહુ કમ કરે અને છોકરો અસાંજો आहे, અસાંજી ગિનાતી જો ઇહે કમ કરે વારો બહુ ભણેલો હોશિયાર, મિણી ॻाल्हि હોશિયાર आहे અને વિકાસ जा કમ જેકો જેકો ના કયા એ કहींदासूं।
ફોટો આવે એ કીધા ફોટો આવી ગયો. ફોટો આવે ફોટો આવી.
અસાં માલધારી માણહू आहे, પાસઠ વર્ષ में કॾहिं અસાંજો વારો ન આયો ચૂંટણી में અને હેર અસાંજી પ્રજા અસાંખે સાથ ॾिने અને ઉભિયારે જંગી બહુમતી से અસાં ચૂંટાઈંદાसूं અને વિકાસ जा કમ ચૂંટાય પાછળ પાછી કરીંદાसूं, અहिड़ो અસાંખે ખાતરી आहे અને અને અસીं ખાતરી से ચૂંટાઈંદાसूं, ખાતરી से અસાંખે મત ॾींદાसूं।
નાથા મમુ અમારા વોર્ડ નંબર આઠ ઉપર અમારા વિજુભાઈ સાંગણ રબારી ઊભા છે સરપંચમાં, તો સાથ સહકાર બરાબર આપજો. અને અમે જ્યારથી અમારા ગામમાં બધા રોડ, રસ્તા, ગટર લાઈન બધું બરાબર કરી આપશું એવો અમને સાહસ છે.
પાણી
પાણી વધારે પૂરતું તો અમને પાણીનું છે. પચાસથી સાઠ વર્ષ થઈ ગયા, અમારે કાંઈ હજી સુધી પાણી નથી આવ્યું.
વારો નહીં.
વારો જ નથી. અમને સાઠ વર્ષ થયા, અમારો કોઈ સરપંચ નથી બન્યો રબારી સમાજનો. એ અમારા ઉપર અમારા ઋણ ચૂકવવા માટે આ ત્રમો, હરિપાર અને લૈયારી અને રામપર આબડા એટલો મહેરબાની કરીને અમને એવું કરાવજો અને અમને વિશ્વાસ છે કે આ બધા અમને મત આપશે.
ને ચૂંટશે.
ચૂંટશે, આ જરૂર અમને વિશ્વાસ છે.
વિકાસના કામ કરશે.
વિકાસના કામ કરશે. અમને એકવાર ચૂંટી દો એટલે અમને વિકાસ, અમે અમારું કામ સંપૂર્ણ કરશું, એ અમારી જવાબદારીથી અમે ખાતરીપૂર્વક કહીએ છીએ.
ચાર ગામના સરપંચ છે અમારા બધાને. બીજુબેન મારું નામ છે. બધાનું સપોર્ટ છે અને પાણીની બધાની વ્યવસ્થા કરાવી દઈશું એવી અમારી આશા છે. અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે, બધાનો સપોર્ટ છે અને બધાને આશા છે કે તમે ઊભો તો અમારા બધાને સપોર્ટ છે.
રોડ, રસ્તા, દવાખાનું, મેડિકલ હોય, પાણીની સમસ્યા.
રોડ, રસ્તા બધા, દવાખાનું, મેડિકલ, પાણીની સમસ્યા બધી.